જય દ્વારકાધીશ. આજ વાર શું છે લા?
વાર રવિવાર, સન્ડે.
સન્ડે આજ. આજ ઉતારવાનું થોડુંક મોડું થઈ ગયું, કેમ કે સંજયભાઈનું
એટલે બપોર થઈ ગયું એમ કે 1 વાગી ગયો.
1 વાગી ગયો.
મોડું કીને કહેવાય? થોડુંક એટલે અડધી કલાક કલાકનું લેટ હોય ને મોડું કહેવાય.
એને મોડું. અટાણે કેટલા વાગ્યા?
અટાણે વાગવામાં 1.
1 વાગી ગયો.
હમ?
1.
હા, એમ કે 1 વાગી ગયો એટલે આપણે મોડું નથી થયું એમ કે.
મોડું નહીં, બહુ મોડું થઈ ગયું.
હા, હવે સમજાવ.
બહુ મોડું થઈ ગયું. અમ્મા નીકળી ગયા. મજૂર છે, કેટલા મજૂર છે આપણે?
14. કાલે હતા 12.
કાલ 12 મજૂર હતા અને આજ 14 મજૂર છે.
તને શું લાગે, પૂરો થઈ જાય?
થઈ જ જાય ને.
જોઈએ હવે, આગે આગે કબ દેખે.
હા, જમી બમીને પાછા જાય. મૂલીને પાછું ઉઠીને જવાનું ટાણું થાય ત્યાં. કેટલા વાગે? 2 વાગે જવાનું છે કે આપણે?
યસ, 2 વાગે જ આપણે જ્યાં મૂકવાનું છે બેટા.
2 વાગે પાછા જમી વારી વારીને પાછા જાય.
ટેસ્ટ કર્યો ને?
ભઠ્ઠો મેસ કર્યો.
હા, આમ હોય.
ભઠ્ઠો એમાં કઈ ઘટે નહીં.
કેટલી કિંજે મેં કીધી?
કેટલી તે મૂકી ઈ રેવા દે.
કારી થઈ એટલે ઘરના હુજાડી જ દેવાના છે.
કારી થઈ ગઈ મારા ભાઈ.
તો તૈયાર રાખજે ફૂલ.
મારી શું કરવાને, તે કેટલી મૂકી?
મેં તો સેટી મૂકી હતી, તે એમણે કરી દીધી.
હલ્યા ખાઈ તું હવે. સા ગરમ ખાહે બને મજૂર, ગરમ પીહે.
ખાવાના નો હોય શા કોઈ દી ખાવાના.
હા, એ સા પીવાનો એ ભલે જીભ છે ભાઈ, આડરી થઈ ગઈ.
જીભ તો કાં ગાયરું નથી બોલ દેતો.
એ ન બોલાય એમ તો શું?
હે, તો કેમ જીભ ના થા, તો કેમ કે ન બોલાય?
સા થઈ ગયો ગરમ, બોલાવી લે મૂલીને.
કેટલા વાગ્યા?
કેટલા વાગે જોની ફોનમાં? જમી બમીને કારી બારીને આવી ગયા.
હજી તો 250.
તો કેટલા વાગે આપવો? કેટલા વાગે આપવો?
3 વાગે.
3 વાગે ચા આપવાનો છે ને અટાણેથી ગરમ થઈ ગયો. પછી આમાં તો ઓલી કારી ન થાય તો શું થાય બહેણી? ધવાડા નીકળી ગયા હો. ખોલ દો ઢાંકણું, ખોલ દો.
ખોલી દઉં?
ખોલ નહીં, એમાં કાં હોય?
હા.
હા.
તો લાવ હું લોગ ઉતારું, તું ખોલ.
હા, તગી જાય.
તો કેમ ખબર પડી કે થકી જાય?
હા, તો આપણા સબસ્ક્રાઈબરને ખબર પડે કે
જમીન માથે બલૂન જ ઉડાડવો.
બલૂનની સ્કીમ.
હા, સ્કીમ આવ્યું ને હાસુ, એ ઘડીક વાર લાગે પણ હાસુ જ આવે.
કેટલા વાગ્યા સંજયભાઈ?
5:10.
મૂલી વહી ગયા મજૂર મજૂર.
એ ગયા 5 મિનિટ પહેલા, 5 વાગ્યા પહેલા.
એ કેમ?
એ કે અમારી ઘડિયાળમાં ટાઈમ થઈ ગયો, તમારી ઘડિયાળ ખોટી.
આપણો આઈફોન ખોટો એમ કે?
યસ.
મજૂર હોઈ ગયા, કાલે આવશે પાછા મજૂર.
હવે શારકને લાવવા જાય એટલો ખાસો રહ્યો હતો.
ઓહો હો, હવે અઢાઈએ છે ને, એમાં કાં હોય?
તું વાઢેલી? એટલે તું વાઢી?
હમ હા હા.
હા, તો હા આવી જાય તો આપણે ડાપણ ન ખાય.
હાલ વાંધો નહીં, ચાર વઢાઈ, ચાર જણા થઈ જાય.
તને આ ધક્કો ખરો ન અટાણે તું આગળ કહી કે મને બે પૂરા બાંધ દે, મારી ગાયું હાટું લઈ જવા.
તે તો લઈ જ જવા પડે ને, હું તારો હવાનો હથવારો કરું, ચા પાણી બધી.
આમ કરી કરીને ભાઈઓને પૂરા કરો, બસ તમારી નીતિ એવી છે.
લોકમાં તો આવું કેમ પણ
છે એવી છે.
એટલે પણ ભાઈનો હથવારો કરવા આવ્યો, બે પૂરો મારા ઢોરું ખાય તારો એમ શાખે કેવો સારો છે બધી.
અરે પ્રેમથી રાજી ખુશીથી એક ટ્રેક્ટર ભરી જાય ને મારા કલેજા.
એક ટ્રેક્ટર ને?
હા, આ તો બે પૂરા હશે ને અહીં કાઢશે ઘા વાગે બેટા.
બે પૂરામાં તારો ટ્રેક્ટર કેમ આમાં ભરી જાવ?
હા, ટ્રેક્ટરમાં ઉપાધિ ને આ તો એમ મને એમ થાય કે આ બે દી આવ્યો ને એના એ બે પૂરા લઈ છે, એક એક દી એક એક પૂરો એ કાઢશે ઘા વાગે બેટા.
હા, ટ્રેક્ટર હોય
નકર ટ્રેક્ટર ભરી જાય ને તો એમાં કઈ ઘટે નહીં.
એમાં પૈસા માગવા છે, એમાં ન માગવા છે.
લે તો કે પૈસા માગવા, જો તમારો વાંધો આ
સંજયભાઈ જોજે આવી રવાડીઓ કરે. બે પૂરામાં એનું પેટમાં દુખ, ક્યાં દુખે તને? બે કાઢજે એને ઘા વાગે બે પૂરામાં.
કાઢજે ઘા વાગે.
ટ્રેક્ટર ભરી જાવ તો વાંધો નહીં. એટલે ટ્રેક્ટર હું સાચું કા કાલ ભરી આવ્યો પછી
હા, અરે કઈ વાંધો નહીં, ભરી જાય છે ને યાર.
કાલ આપણે ટ્રેક્ટર ભરી જઈએ સંજયભાઈ.
ઓલું આપણે ઓલું કહેવત કઈ છે, દિલ ઓલું દિલ દરિયાને સમજી જાય ને આગળ.
કઈ? હા, સમજી ગયો.
હા,
હાલો, સંજયભાઈનું આપણે બલૂન ઉડાડ્યું. કેટલા પૂરા? 10 પૂરા હો, 10 પૂરા. વ્યવહારિક આંકડો હેરખો રખાય.
એક કામ કર, આ બધી તું લઈ જા, એટલે મારે ઉપાધિ નહીં.
હાથી વાંધો નહીં.
તું અહીંયા ખડકી રાખજે, હું 10 10 પૂરા હું લઈ જાય તારી અહીંયાથી.
હા, એ બધી હું તો તને મૂંઘું ન પડે 10 પૂરા.
નહીં વાંધો નહીં મૂકવું પડે તો તને ખબર પડે ને કે આવી રવાડીઓ કેમ કરાય.
હવાનો હથવારો કરવો એ 10 પૂરા તો થાય ને મારા.
હા,
હા, એમ મારો ભાઈ એમ તો દિલદાર માણસ છે, ના ના પડે.
તારી વરું અહક
અહક
અહક જેવી ફિલિંગ નથી આવતી મને,
અહક મારો ભાઈ
અહક જેવી મને ફિલિંગ જ ના આવે, કહું તો ખરો.
એની ભાઈ એની શું ગાડી ફેરવું, એની ગાડીમાં પેટ્રોલ જ નાખ બધી, બે ટાણા ત્રણ ટાણા ખાવાનું ન્યા પીવાનું ન્યા, તો પછી નાનો પડે, દિલદાર માણસ.
હા બા, આમ કરી કરીને ભાઈને પૂરા કરો, બસ આ જ ન્યાય છે આપણો.
ભાઈઓને પૂરા ને ભાઈઓ ભેગો હથવારો કરું હું તારો દી ને રાત.
અથોરામાં અટાણે ક કાઢી જાય એનું હું
10 પૂરા તને ખટકે એમ
મેં તને શું કીધું, ટ્રેક્ટર ભરી જાય એનાથી આપણે મતલબ નહીં, પણ આ બે પૂરા છે ને એ કાઢજે કટકા, શું કહેલું કાઢજે ઘા વાગે.
તું વધારે ઢોરુને પેટમાં ન દુખે જોઈએ તું.
રહેવા દે તો દુખે તો તારા ઢોરને ખાવા, તારા ઢોરને પેટમાં દુખે તો રહેવા દે.
નહીં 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 નહીં, ન દુખે, ન
હાલો હાલો હાલો.
નહીં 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 નહીં, હાલો હાલો બંધ કરો ભાઈ, આમાં ડખો થઈ જાય.
મિત્રો, આપણે નીકળી ગયા પિક્ચર જોવા, એટલે નીકળવાનો જે વાર છે જે આવે. લાલો પિક્ચર જોવા જઈએ આપણે. અચાનક નક્કી થયું આમાં જઈએ આપણે, જોઈએ છે આપણે ભાઈબંધુ બધા, મામા ને બધા દોસ્તારો બધા છે, જઈએ પિક્ચર જોવા. લાલો પિક્ચર બધા વખાણે એટલે આપણે બુકિંગ કરાવ્યું. જોઈએ પિક્ચર કેવું છે. ગાઈસ, અમે આવી ગયા પિક્ચર જોવા, એમાં લાલો લાલો.
બાકી કોણ છે મારા કરે છે?
ડોલ્બી ડોલ્બી લીધા છુપાએ છુપાએ જાય લાલો જોવા. લાલામાં તો 2 કલાકનું જ છે, જોઈએ માહોલ. જાય શારે શાર જોવા લાલો.
એટલે આ તો બાથરૂમ છે.
આયા હવે પાણી ત્રેહ લાગી ગયા બે દિન. હજી તો અંદર જોવા નથી ગયા, ત્યાં ત્રેહ લાગી ગઈ.
પાણી તો પી લે તું.
હું પી લઉં.
નહીં, મને તાર ના પીવાય.
ક્યાં છે લા આપણી સીટ?
સીટું અઘરી છે હો. ગોતવી પડી છે.
હા હા,
એ પાણા જ નથી, માણા માણા ગોત પેલા માણા.
ફેસલા એટલે કોઈ મારે નહીં હો. એટલે બેસી જાવ કહું તો ખરા.
બેવું તો સોરી ભાઈ, ભૂલ થઈ ગઈ. હવે આ તો મુલ્લા એમ પૂછું પૂછું સમજ્યા?
પૂછું પૂછું છે. હજી સ્ક્રીન ચાલુ થઈ છે, વાર લાગશે.
મારી હાથ પેઢીમાં પહેલી વાર આવ્યો અહીંયા.
હાથ પેઢીમાં પહેલી વાર આવ્યા બાપા. હાલો અમે થોડુંક માહોલ લઈએ.
લાવી મારો મોનો કોટો દે.
મોનો કોટો કઈ
પેલા
ફાકી વાં પુગાડી દીધી. આપણે પોપકોર્નનું માંડી વાર્યું, પોપકોર્ન મોંઘા પડતા હતા. સમોસાનો ઓર્ડર આપ્યો. ચાલુ છે ને?
એ પોપકોર્ન એટલા 90 ના.
હા,
એટલા આથી વધારે તો મકાઈ લઈને ઘેરેથી બનાવીને ખાઈ લેવા.
લાવવા નથી દેતા ને, માવો અંદર નથી લાવવા દેતા.
સમોસા પેટમાં નહીં દુખાવે ને?
નહીં નહીં, સમોસા હારા છે.
તારા બાપ વાહે છે હો.
નહીં નહીં, વાહી હોય તો આપણે પૈસા દઈએ.
એ ભીડ વાળા બકરાની જેમ લાગે.
આમાં શું કઈ લાવો, ડાયરેક્ટ બાયપાસ.
બહુ ઉતાવળ છે હો તને પણ. આ બે બે, આ બે બે કાંઈ એટલે આમ ન હાલે હો.
બે સમોસા મોકલો મારા કલેજે. વજન વાળા છે.
હા.
હે?
એ ઈ હમ.
આમાં તો બે.
ભૂલ મારી જ હશે, વાંક મારો જ હશે, પણ હેને પ્રભુ, હું બહુ એકલો પડી.
તો એક નંબર પિક્ચર છે લાલો, જોયા જેવું છે. નોલેજ મળે થોડું ઘણું. ખોટી સંગતે ન જવું કહેવા માગે. જોયા જેવું છે, એકવાર જોઈજો, મજા આવશે. આપણે હવે અહીં બ્લોગ પૂરો કરીએ, કેમ કે વાગવામાં 1 વાગ્યો, બહુ મોડું થઈ ગયું. હજી વિડીયો અપલોડ આપણે એડિટ બેડિટ કરીશું ત્યાં ટાણું નીકળી જાય. તો વિડીયો જોવાની મજા આવી હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો, ઘંટી બજાવી દીજો, નોટિફિકેશન ઓન કરી દીજો, એટલે તમારી પાસે બ્લોગ પહેલાં પહોંચી જાય. તો અમે આપણે બ્લોગ પૂરો કરીએ, કાલે પાછા મળીએ. જય દ્વારકાધીશ.